એટલે અમારે ભાઈ હમણાં સાપુતારામાં એક ગામમાં પ્રોગ્રામ હતો, ગૌશાળાના લાભાર્થે પ્રોગ્રામ હતો. એટલે અમે સાત આઠ કલાકારો અહીંથી ગયા હતા, ગૌશાળાના લાભાર્થે પ્રોગ્રામ હતો. એટલે કલાકારોએ ગાયું સારું, ગામવાળાને મજા આવી, સાહિત્યની વાતો સારું કરી, એટલે ગામવાળાને મજા આવી ગઈ. એટલે જે અમે તાહડો મૂક્યો હતો આખો, આમ રૂપિયાનો આગળ, અમે ભાઈ જેને પૈસા નાખો એ તાહડો નાખી દો. આખો તાહડો સલો સલનો ભરાઈ ગયો. મેં ભાઈ ભાઈ જમાવટ થઈ ગઈ હો, મેં કીધું આખો તાહડો ભરાઈ ગયો, આપણો પ્રોગ્રામ મેં કીધું સક્સેસ. હા, એમાં એ ગામમાં વચ્ચે વચ્ચે ક્યારેક લાઇટ જાય ભાઈ, એમને ખબર નહીં. હવે ચાલુ પ્રોગ્રામમાં લાઇટ ગઈ ને તો 5 મિનિટ કે લાઇટ આવી ભાઈ, તે જે રૂપિયાનો તાહાડો હતો ને એ આખો તાહાડો ગયા. એટલે મેં કીધું ભાઈ આટલી બધી મહેનત કરી છે, મેં કીધું આ તાહાડો મેં કીધું કોઈક લઈ જાય, મેં કીધું આ મેળ ન હોય, મેં કીધું આ ગૌશાળાના લાભાર્થે પ્રોગ્રામ છે. એટલે અમારા માયકમાં જાહેરાત કરવી પડી. મેં કીધું ભાઈ જે કોઈ આ રૂપિયા લઈ ગયા હોય, મેં કીધું એ અહીં પાછા મેકી દેજો. મેં કીધું આપણે ગૌશાળાના લાભાર્થે પ્રોગ્રામ છે, એટલે કોઈ વ્યક્તિને ક્યાંય કહેવામાં નહીં આવે. એટલે પણ એમ તો કોઈ આવે નહીં, ગામમાં પૈસા લઈ જવા આવે સતો થઈ જાય. એટલે મેં એક કામ કરો, મેં લાઇટ બંધ કરી દીધી. એટલે પછી જાહેરાત કરી, મેં કીધું આપણે 5 મિનિટ માટે મેં કીધું લાઇટ બંધ કરી છે, એટલે જે કોઈ મેં કીધું આ પૈસા લઈ ગયા હોય એ અહીં પાછા મેકી જાવ, એટલે કોઈનું નામ ન આવે અને કોઈનું મોઢું ન દેખાય. એટલે આયોજકોને મેં કીધું, મેં કંઈ કામ કરો, 5 મિનિટ છે એ તમે લાઇટ બંધ કરી દો. એટલે લાઇટ બંધ કરી દીધી. 5 મિનિટ કે લાઇટ ચાલુ કરી તે પેટની તબલાઈ નહોતા. હા, ઈ મેં લઈને વહી ગયા, બટકી ગયા. મેં કીધું હવે, મેં કીધું આયોજક, મેં કીધું હવે ભાઈ કાંઈ જાહેરાત ન કરતા. હા, નકર મેં કીધું આ મેં લહેંગા સભા પહેરીને આવ્યો છે, મેં ઈ કાઢી દા. હા, આ ઘણી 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 વખત અમને આવા ગરીબ ગામડા ભટકાઈ જાય. હા, એ સાપુતારા બાજુ હમણાં ભાઈ અમારે એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ, એ વ્યસન મુક્તિના કાર્યક્રમમાં જવાનું હતું. એટલે અમે અહીંથી ગયા સાત આઠ જણા વ્યસન મુક્તિના કાર્યક્રમમાં, અને એની આખી વ્યસન મુક્તિની ટીમ હતી. એ વ્યસન મુક્તિનો કાર્યક્રમ સાપુતારાના એક ગામડામાં થયો. એમાં એક સરસ મજાનું ટેબલ હતું. એ ટેબલ માથે બે ડોલ મેકવામાં આવી, એક પાણીની ડોલ અને એક દારૂ ભરેલ ડોલ, કારણ કે ત્યાં લોકો વ્યસન બહુ કરે. એટલે બે ડોલ ભરવામાં આવી. એમાં એક હાંડિયો આવ્યો, બોલાવવામાં આવ્યો, અને હાંડિયો ત્યાં હતો. એ હાંડિયાને ત્યાં રાખવામાં આવ્યો. તે હાંડિયાએ પહેલાં દારૂની ડોલ હુંઘી, એ બાજુ મેક દીધી, એમાં પીધું નહીં. પછી બાજુમાં પાણીની ડોલ પીધી, એ પાણીની ડોલ હાંડિયો આખી પી ગઈ. પછી ગામવાળાને વ્યસન મુક્તિનો કાર્યક્રમ હતો, એ ભાઈ કીધું કે ભાઈ ગામ લોકો તમને આમાંથી શું શીખ મળી? કે એક જણો ઊભો થયો, એ કે હાંડિયો છે, પણ એ કે હાંડિયો એ કે હાવ ગધેડા જેવો છે, એને ખબર નથી પડતી હું પીવું ન પીવું. એ કે દારૂની ડોલ મેકી, કે પાણીની ડોલ મેકાય. એટલે મેં કીધું ભાઈ આ આવી રીતે નહીં સમજે. મેં કીધું હજી આને મેં કીધું એક કાંઈક થોડુંક મેં કીધું આનથી એડવાન્સ લઈ દઉં. એટલે એક પછી પાછી બે ડોલ મેં કમાવી, પારદર્શક ડોલ, એટલે હા આ દેખાય ને એવી ડોલ, એક દારૂની અને એક પાણીની.
એક દારૂની ડોલમાં અમુક જીવડા નાખવામાં આવ્યા અને એક પાણીની ડોલમાં અમુક જીવડા નાખવામાં આવ્યા. એટલે જે દારૂની ડોલમાં જીવડા હતા ને થોડીક વાર થયું એટલે મરી ગયા, અને પાણીની ડોલ હતી એમાં જીવતા રહ્યા. એટલે પછી પાછો એક જણાને ઊભા કરવામાં આવ્યો, હલો ભાઈ, હવે તમે આમાંથી હું શીખ મળી? કે ભાઈ દારૂ પીવો જોઈએ. કેમ? કે દારૂ પીવાથી કે શરીરમાં જે જીવડા હોય ને મરી જાય છે. એટલે મેં ઓલાને કીધું, મેં ભાઈ હવે રહેવા દેજો, મેં કીધું હવે તમારું પ્રોગ્રામ મેં કીધું અહીં સક્સેસ થવાનો નથી. હા, એટલે ઘણી વખત આવું થાય, જે માણસ પીવા વાળો હોય ને એને એ સૂઝે ભાઈ. હા, અમારે વડોદરામાં ભાઈ બે જણા હમણાં ધોમ થઈ ગયા, પી ગયા અને રાતે પીને હાલ્યા જતા હતા. એમાં એ એક મિત્રે બીજા મિત્રને કીધું, મોટા હું કે આપણે જે સોસાયટીમાં રહેવી છે ત્યાં ટાવર નથી આવતો હોય, કે એક કામ કરી જોઈએ કે આ ટાવર છે ને એને આપણે લઈ જઈએ કે ઢવળી. બે પીધેલા હતા, હવે ખબર તો ન હોય, તે મીંડા ટાવર હતા ને ધક્કો મારવા, જોર લગા કે હૈયા, જોર લગા કે હૈયા. હવે એનો બાપ એમ ટાવર હલે પરસે. હવે રેપ થઈ ગયા. બે જણે બેના શર્ટ કાઢી અને પાસે ફેંકી દીધા. શર્ટ કાઢીને ધક્કો મારવા કે જોર લગા કે હૈયા, જોર લગા કે હૈયા. એમાં મારી જેવો એક માણસ નીકળ્યો, સમજાય અહીંયા તે કે આ બે માણસ હાજર લાગે છે. તો ઓલા શર્ટ હતા ને એ ત્યાંથી લઈ લીધા અને થોડાક એક આઘા મેક્યા વાહે આમ છેટા. અને ઓલા બે તો ધક્કો જ મારતા હતા. એમાં એક દારૂડિયા વાહે જોયું તો શર્ટ આમ આગા પહેર્યા. કે મોટા હું ઈ કે આપણે ટાવરને ધક્કો મારીને ટાવર હાલે હોય કે બાકી કે પૂગો આવ્યા ઘેરે. હવે એને ખબર છે કે ઓલો શર્ટ વાહે મેકી હોય. હા, એટલે પીધેલમાં આ પીધેલ હાલતમાં આવું થાય. હા, હમણાં બે મિત્રો પીધેલ વાત કરતા હતી કે મોટા દુનિયા ગોળ છે, ગોળ. આ દુનિયા કે ગોળ છે. હું વાત કરી કે મારા બાપુજી તો એમ કહેતા કે આ દુનિયા છે એ તો હરામખોર છે એ કે. હા, એટલે આ ઘણી વખત જોજો આ દારૂડિયાની મજા આવે. હે, હમણાં ત્રણ દારૂડિયા ધોમ થઈ ગયા, વાડી પી ગયા, ધોમ પી ગયા. એટલે કે ભાઈ આપણે હવે કે પી ગયા પછી કે વેજ ખાઈ મજા ન આવી કે આમાં નોન વેજ હોય ને તો મેળ પડી જાય. હવે એક ભાઈ કે મારી ઘેરે ઈ કે બોકડો છે કે પણ મારે જવાય જવાય નહીં ઘેરે કે મારી ઘરવાળી ઘેરે હોય કે એક કામ કરી કે તું જાય કે મારી ઘેરે, મારી આમ ખડકી છે ને ખડકીને આમ ખોલજે અને એ કે સામે બોકડો બાંધ લઈ છે કે લઈ આવી કે આવડો ગયો એ કે હાંજે બોકડો લઈને આવ્યો. ઓલા ત્રણ તો ધોમ થઈ ગયા કે હાંજે બોકડાની પાર્ટી કરી અને હુઈ ગઈ. અને સવારમાં ત્રણેય જાગ્યા. જાગ્યા પછી ઓલો જે બોકડા વાળો હતો એને બહુ પસ્તાવો થયો. એ કે હાંજે કે દારૂના નશામાં નશામાં કે મારો ને મારો બોકડો એ કે અમે ખાઈ ગયા, કે આ ભૂલ કરી. એમાં વળી કે સવારમાં નોસો ઉતરો એટલે ઘેરે ગયો. ઘેરે ગયો એટલે સવારમાં ક્યાંય ફળિયામાં બોકડો નથી દેખાતો. એટલે એને ઘરવાળીને એને પૂછ્યું આમ એમ જ એ કે ભાઈ આ બોકડો એ કે કેમ ફળિયામાં કાંઈ દેખાતો નતો? એ કે બોકડાની ક્યાં ગયો છો કેમ? એ કે બોકડો તી કે મેં વાહે બાંધી દીધો હતો કે પણ કાલ સવારની કે કાલ હાંજનો એ કે કૂતરો નથી દેખાતો. એ કે તઈ ખબર પડી કે હાંજે કૂતરાની પાલટી કરી ગયા તો આ પીધા પછી ડીકી ન હોય, શું હોય. હા, ઘણી વખત આવું થાય. જો અમારે હમણાં જવાનું હતું ભાઈ વડોદરા. હા, તો મારો મિત્ર હકો, એ હકો મારી હારે હતો. મને કે ભાઈ તમે એ કે પ્રોગ્રામમાં જાવ તો મને હારે લેતા જાવ ને. મેં કીધું હાલ વાંધો નહીં, તુંય બેસી જા. ગાડીમાં બેસી ગયા, મારે થોડોક ઉજાગરો હતો એટલે મને નીંદર આવી ગઈ. ત્યાંથી સુરતથી અમે વડોદરા જતા ને ત્યારે ભરૂચ ભેટ્યા ને એટલે હકાઈ મને ઠોણું મારીને ઉઠાડ્યો. મને કે મયુરભાઈ ઉઠો તો. મેં કાં શું થયું એલા? મને કે ઉઠો તો ખરા, કામ છે. હું મને કે જો અહીંયા ઈ કે મારા મામાની વાડી છે. મેં કીધું અહીંયા એલા તારા મામાની વાડી? મેં કીધું મને ખબર છે ત્યાં સુધી, મેં કીધું તારા મામાને વીઘો જમીન નથી, અને આ મેં કીધું ભરૂચ પાસે તારા મામાની વાડી ક્યાં આવ્યા? અરે મને કે હોય અહીંયા જો, ઈ કે બોર્ડ માર્યું કે ડાયા અર્જન, અને કે આ એના વાડીએ જવાનો રસ્તો છે ને, એ કે બોર્ડ માર્યું ડાયા અર્જન. મેં કીધું ભાઈ ડાયા અર્જન નથી તારો બાપ, મેં કીધું ડાયવર્જન છે લખેલું, જો તો ખરા. મેં કીધું હા, મેં કીધું કંઈક સંધિ બંધી મેં છૂટી તો પાડ. હા, એ ડાયા ડાયવર્ઝન ને ડાયા અર્જન વાંચતો હતો અને એના મામાનું નામ ડાયા અર્જન, એટલે એને એમ કે આ મારા મામાની કે વાડીએ જવાનો રસ્તો છે. ઘણી વખત આવું છે. અને અમારો હકો એટલે હકો છે. આ હકાના ઘણા, મારો મિત્ર મારી હારે ભણતો, મને ખબર હોય. હમણાં મારે એક જવાનું ભાઈ ખરખરામ જવાનું, એક અમારે એક થોડાક દૂરના દાદા છે ને તે ઓફ થઈ ગયા હતા, તે જવાનું હતું. મારો મિત્ર હકો કે ભાઈ મને હારે લઈ જાઓ. મેં ભાઈ તારે હારે નથી થવું, મેં તું આવીને ત્યાં બાફી નાખ. અરે કે મને ના ના કાંઈ હું બોલું નહીં, મને ખાલી આવવા જોઈએ, કે હું કોઈ દી ખરખરે ગયો નથી અને મારે કે આ ભાઈ શીખવું પડે પછી કે. તો મેં કીધું હારે આ એનો વાંધો નથી, પણ મેં જો ત્યાં કાંઈ બોલતો નહીં હો. અરે ના ના કે ન બોલું કે તમારા હા વાંધો નહીં. ગાય અમે બે વળી ગાડી લઈને ગયા. મેં ધોળો ઝભ્ભો પહેર્યો, ધોળું મેં કીધું સોણી પહેરી લીધી, માથે ધોળી ટોપી, ત્યાં તો કારણ કે બધું એવું જ હોય શાંત વાતાવરણ. એટલે મેં ગયા અને વળી હું પૂછતો હતો, મેં કીધું ભાઈ શું હતું દાદાને? અરે મને કે વાત પૂછો માં કે કેમ કે અમારે કે ભાઈ એક લગ્ન હતા કે અમરેલી, અને અમે ગયા હતા કે આખું કુટુંબ અમરેલી, અને દાદા એ કે એકલા ઘેરે હતા. એટલે દાદા એ કે વાડીના થોડીક શોખી, એટલે એને એમ થયું કે લે હું વાડીએ આટો મારી આવું. એટલે દાદા વાડીએ ગયા અને વાડીએ જતા જતા એ કે થોડુંક અને અંધારું થઈ ગયું હતું, એટલે ઘેરેથી કે બત્તી લીધી, પણ બત્તીમાં કે ચાર્જિંગ નહીં ભાઈ, કે ચાર્જિંગ કરતા ભૂલી ગયા કે. પછી તો દાદા એ કે ઓવડીમાં ગયા, ઓવડીમાં બત્તીનું ચાર્જિંગ હોય પણ ચાર્જિંગ કે અહીંયા જડ્યું નહીં, અંધારું હતું. અને દાદા એ કે ઓવડીમાંથી બહાર આવતા હતા ને એમાં એ કે ભાઈ થોડોક વરસાદ આવેલો, એ કે વરસાદ આવે ને એટલે થોડુંક લપસણું થઈ ગયેલું કે, એટલે એ કે દાદાનો પગ લપસી ગયેલો અને દાદા એ કે કૂવામાં પડી ગયેલા, ચપ્પલ બહાર રહી ગયેલા. એટલે એ કે અમને ખબર પડી ગઈ કે દાદા કૂવામાં પડી ગયા છે. મારો મિત્ર બાજુમાં બેઠો હતો ને હકો, મન કે વાડીમાં કે પાણી કેટલું તમારે? કે 50 ફૂટ પાણી હતું એ કે, અને વાડી ખાલી કેટલી હતી? કે 50 ફૂટ. એ કે દાદા એ કે ઉપરથી લેપસા કે વાડીમાં, હા લેપસા કે તો એ કે ઘમ દઈને જાય છે ને કે વાડીમાં.
એટલે મેં કીધું, ભાઈ, મૂંગી નો રે. આ મેં કીધું, આ એક ખરખોરો છે, મેં બીજો તારો થાય. મેં હા, એ પાછો અહીંયા કે ગમ દઈને જાય છે ને. મેં કીધું, હવે ક્યાંક ખરખરી ગયા હોય એમ કરે. હા, એટલે ઘણી વખત આવું થાય. તો અમે ખરખરવાનું જોઈએ તો ત્યાં જોઈ ગયો, જોક્સમાં જોક થઈ જાય. હા, અમારે રાજકોટમાં એક બેસણું, રાજકોટમાં એક બેસણું, વળી કી શેરીમાં બેહણું ને અમને ખબર નહીં. તે અમે બેહાણામાં જતા હતા, અમે એડ્રેસ પૂછ્યું, મેં ફલાણા ભાઈ કે ગુજરી ગયા છે, તો એનું બેહાણું કે ક્યાં શેરીમાં છે? કે ભાઈ, અહીંથી આ ત્રીજી શેરીમાં યાદ આવી કે ત્રીજી શેરીમાં અહીંયા બેસણું કે છે. તે અમે વળી ત્યાં ગયા. મેં કીધું, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કે પછી એમ પૂછ્યું, મેં કીધું, શું હતું બાપુજી? મને કે કોના બાપુજી? અરે મેં કીધું, તમારા બાપુજી ગુજરીને. અરે ભાઈ, કે આ મિટિંગ છે, મિટિંગ. ઈ કે આ ભાજપ કોંગ્રેસની હમણાં ચૂંટણી હાલે છે ને તો એની મિટિંગ છે. એટલે મેં કીધું, પણ આ ફોટો? ઈ કે મારા બાપાનો નથી, ગાંધી બાપુનો છે. કે જો જો ઈ કે. મેં આમ નીરખીને જોયું, મેં કીધું, હાચી ગાંધી બાપુનો ફોટો હતો. તો મેં કીધું, ભાઈ, ફલાણા ભાઈ ગુજરી ગયા છે. કે મને ભાઈ ઈ કે ઈ વાયલી શેરીમાં. કે આ તો અમારી ક્યાંય કોંગ્રેસની મિટિંગ હાલે. આને હમણાં ચૂંટણીનો માહોલ છે, તો હમણાં તો આ ભાજપ કોંગ્રેસ વાળાના, અપક્ષ વાળાના બધા હમણાં તો ચૂંટણી છે એટલે એનો માહોલ આવેલો છે. હા, એટલે હમણાં અમારે આ ચૂંટણીનો માહોલ આવે છે ને, એમાં અમે બે ચાર મિત્રો હમણાં હવાર હવારમાં મેં કીધું, હાલો ને આપણે લોસો ખાઈએ. તો અમે ગયા લોસાવાળાની દુકાન અને ત્યાં જઈને કીધું, મેં કીધું કે ભાઈ, લોસો છે? કે હા, હમણાં ભાજપ કોંગ્રેસનો કાંઈક છે. મેં કીધું, ભાઈ, એ નહીં ખાવાનું. હા, એ તો.